ગુજરાત પોલીસ દ્વારા ફેક લાયસન્સ ધારકો પાસેથી હથિયાર ખરીદી કરી યુઝ કરતા આરોપીઓને એટીએસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી ગુજરાત પોલીસ દ્વારા ફેક લાયસન્સ ધારકો પાસેથી હથિયાર ખરીદી કરી યુઝ કરતા આરોપીઓને એટીએસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી એ જ અનુસંધાને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વર્કઆઉટ કરવામાં આવેલો છે જેમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વીસ જેટલા વેપનો પકડવામાં આવેલા જેમાં નાના મોટા વીસ જેટલા વેપનો કબજે કરવામાં આવ્યા અને તાણું જેટલા હથિયાર કબ્જે કરવામાં આવ્યા હતા અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે કુલ સોળ જેટલા આરોપીઓને પકડવાની કામગીરી ચાલુ છે મળતી માહિતી અનુસાર ગજાનંદ ગનહાઉસના માલિક અતુલ પટેલ છે જેમના હસ્તક નાગાલેન્ડથી સો ડુપ્લિકેટ લાયસન્સ બનાવવામાં આવ્યા હતા નાગાલેન્ડથી ઇસ્યુ થયેલા લાયસન્સ દ્વારા ગજાનંદ ગનહાઉસમાંથી એકાવન જેટલા વેપન્સનો વેચાણ કરવામાં આવ્યો છે આ પ્રક્રિયામાં કામરેજ પાસે સૈલાભાઈ બુડિયા નામનો વ્યક્તિ રહેતો હતો જેના હસ્તે ગજાનંદ ગનહાઉસમાં આ વેપનોનું વેચાણ થયો હતો ત્યારે અતુલભાઈનો સૈલાભાઈ બુડિયા દ્વારા હરિયાણામાં રહેતા આસિફનો કોન્ટેક્ટ કરીને જેમને ફેક લાયસન્સ જોઈતો હતો એના આધાર કાર્ડ પાન કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ લઈને બ્લૂ ડાર્ક કુરિયરથી આ વસ્તુઓ નાગાલેન્ડમાં આસિફે બતાવેલ જગ્યા ઉપર આ વસ્તુઓ મોકલવામાં આવી હતી નોયડા અને દિલ્હીમાંથી લાયસન્સ માટે રૂપિયા દસ લાખ જેટલી રકમ લઈ આસિફને મોકલી આપવામાં આવી હતી એના પછી નાગાલેન્ડ થી લાયસન્સની અને વેપનની પ્રક્રિયા પૂરી થયા પછી ગજાનંદ ગન હાઉસમાંથી આ વેપન અપાતા હતા રિપોર્ટર સુનિલ ગાંગાવાલા સુરત ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાઇસન્સના આધારે જો નોન પ્રોવિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એ એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા જેમાં વીસ જેટલા વેપન્સ જોઈએ જેમાં પોઈન્ટ થ્રી ટુ બોરના પિસ્ટલ છે રિવાલ્વર્સ છે ડબલ બેરલ ગન્સ છે જોઈએ અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવે ટોટલ કુલ બીસ વેપન્સ પકડવામાં આવેલા જેમાં નાઇન્ટી થ્રી જેટલા જો કાર્ટિજિસ બી અલગ અલગ જોઈએ પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના કાર્ટિજેસ બી છે અને ટોટલ અત્યાર સુધી ચાર આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ સોળ જેટલા આરોપીઓ મારા વોન્ટેડ છે જેને પકડવાની કામગીરી ચાલુ છે આમાં વિગત એવું છે કે અહીંયા એક ગયાનંદ ગન આવે છે જે અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ છે જેટલા ફેક લાયસન્સ જો નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો એ મતલબ આ લોકોની પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇસ્યુ થયેલા લાયસન્સ આધારે જોએ ગજાન ગન હાઉસમાંથી લગભગ ફિફ્ટી વન જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા જોઈએ આ અનુસંધાને જો એક વ્યક્તિ છે જેના શેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા અને આ એના માધ્યમથી જ્યારે ગનોના વેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસીફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે જો આ બધા આમાં કિંગ પીના સુધી અમારે તપાસમાં નીકળ્યા છે જો મેન એના મુખ્ય એના કલ્પીઠ છે તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાયસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર પેન બીજા જો ફોટો વગેરે લઈને બ્લૂ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જોએ અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ દસ લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસ મેળવું આવેલા છે નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા નાગાલેન્ડમાંથી પછી વેપન આપણાના લાયસન્સ બને જોઈએ લાયસન્સ બન્યા પછી અહીંયા લાઇસન્સ આવે અને એના આધારે જોઈએ આપણા ગજાનન ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચના ટીમે કરી કુલ બીસ જેટલા જો વેપન અમે રિકવર કરાયા છે ચાર આરોપીઓ પકડા છે સોળ જેટલા આરોપીઓને પકડવાના બાકી છે એની પ્રક્રિયા ચાલુ છે આ લોકોના એમઓમાં ખાસ વાત એવું હતી કે છે જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી નાગાલેન્ડ ગયા પણ નથી પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો લાઇસન્સ એના મેળવવામાં આવેલા છે અને ઘણા બધા એવા પણ કેસેસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા ત્યાંના ઓરિજિનલ લાઇસન્સ હતા જેની મોટી ઉંમર થઈ ગઈ એમાં રિટેનર તરીકે આ અમુક લોકોનું નામ નાખવામાં આવેલા આપવામાં મત નાખવામાં આવેલા જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેનરના આધારે નવા લાયસન્સ કઢાય જોઈએ આમ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇશ્યુ થયેલા છે અગર ત્યાંથી ઇસ્યુ થયેલા તો નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોર્જરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે એ એના ઉપર યુઆઈએન નંબર હોય છે યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર હોય છે તમામ લાઇસન્સને એને ચઢાવવામાં પણ આવેલા છે તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચઢાવવામાં આવેલી છે અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે જોઈએ લેકિન અત્યારે કુલ બીસ જેટલા વેપન ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આ એક મોટું સ્કેન્ડલ છે જેમાં આ લોકો જોએ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયા તે વેપનના વેચાણ કરીને યુઝ કર